એક બીજો બ્રાહ્મણ બ્રાહ્મણની ઘરે આવ્યો અને એને એમ કીધું કે હું તો જાઉં છું, દ્રૌપદીનો સ્વયંવર છે, પાંચાળ જાઉં છું. પાંચાળમાં તમને ખબર છે આ પરશુરામ પોટરી છે ને મોરબી પાસે, એને પાંચાળ કહેવાય. ત્યાં દ્રુપદ રાજાની નગરી હતી પાંચાળમાં. અને દ્રુપદ રાજાએ યજ્ઞ કર્યો હતો અને યજ્ઞમાંથી જે દીકરી નીકળીને એનું નામ યજ્ઞસેની રાખ્યું. યજ્ઞમાંથી નીકળી એટલે યજ્ઞસેની. અને દ્રુપદ બાપ ઉપરથી નામ પડતા દીકરીના, દ્રુપદની દીકરી એટલે દ્રૌપદી. અને ધૃષ્ટદ્યુમ્ન એક દીકરો નીકળ્યો. યજ્ઞમાંથી બેનભાઈનો જન્મ થયો. બીજા યજ્ઞ પહેલા એના સંતાન હતા, પણ યજ્ઞમાંથી જે નીકળી યજ્ઞસેની દ્રૌપદી, દ્રૌપદીનો સ્વયંવર છે. અને યજ્ઞ પહેલા એના સંતાન હતા શિખંડી વગેરે. આ યજ્ઞ શું કામ કર્યો દ્રુપદે? ઈર્ષાવશ દ્રોણાચાર્યને પરાજિત કરવા માટે આ યજ્ઞ કર્યો. દ્રોણાચાર્યનો અહંકાર ઉતારવા માટે. હું એવા સંતાન ઉત્પન્ન કરીશ કે જે દ્રોણાચાર્યને પરાજિત કરે, દ્રોણાચાર્ય સામનો ન કરે. આપણે શાંતિથી જીવીએ ને તો ખરેખર કાંઈ કરવાની જરૂર નથી પડતી, પણ જ્યારે વેર બંધાઈ જાય છે ને ત્યારે મહેનત બહુ વધી જાય છે. આ આખી કથાનો સાર ડાયા થઈને રહી, કોઈ સામે વેર ન કરો, કાંઈ કરવાની જરૂર નથી. અને વેર બંધાણા પછી સાહેબ અશાંતિના ઢગલા જ છે. આપણી કથાઓ કહે છે કે વેર માટે યજ્ઞ કર્યો અને દ્રૌપદીનો જન્મ થયો, ધૃષ્ટદ્યુમ્નનો જન્મ થયો અને એ દ્રૌપદીનો સ્વયંવર રાખ્યો. દ્રૌપદી જેવી સતી નારી નહીં. યજ્ઞમાંથી જન્મી, યજ્ઞકુંડમાંથી. એને જોવા માટે રાજાઓ મહારાજાઓ સ્વયંવરમાં આવે છે. આજ આ બ્રાહ્મણની ઘરે એક બ્રાહ્મણ આવીને આ સંદેશો આપ્યો, ત્યારે બ્રાહ્મણના રૂપમાં પાંડવો સમજી ગયા અને પાંડવો એ જાય છે ત્યાં અર્જુન મત્સ્યવેધ કરે છે અને દ્રૌપદીને પરણે છે. પણ દરરોજ ભિક્ષા માગવા જતા અને ભિક્ષા જે આવે એ માને કહે કે માં જો અમે આ ભિક્ષામાં શું લઈ આવ્યા, ત્યારે મા એમ કહેતી કે સરખે ભાગે વેચી લ્યો. આજે દ્રૌપદી લઈ આવ્યા તો બોલ્યા કે માં જો અમે ભિક્ષામાં શું લઈ આવ્યા, ત્યારે માએ નિત્યક્રમ પ્રમાણે કીધું સરખે ભાગે વેચી લ્યો. પણ એ કાળમાં માતૃની આજ્ઞા, પિતૃની આજ્ઞા, ગુરુની આજ્ઞા એ અવગણના ન કરી શકાતી. એટલે દ્રૌપદી પાંચને પરણે છે.
કૃષ્ણને એક વખત પૂછે છે કે મારે 5 પતિ, આ તો મને કલંક લાગ્યું. ત્યારે કૃષ્ણએ કહ્યું કે દ્રૌપદી, તમે આંખ બંધ કરો ને તમારા પાછળના જન્મને જોવો. તમે તપ કર્યું હતું અને તપમાં તમે એવું માગ્યું હતું, મને સાક્ષાત ધર્મરાજ જેવો પતિ જોઈએ, મને સાક્ષાત વાયુદેવ જેવો પતિ જોઈએ, જેને કોઈ જગતમાં જીતી ન શકે, આવો પરાક્રમી મહાબળી, ધનુષ વિદ્યામાં કોઈ પરાજિત ન કરી શકે એવો ઇન્દ્ર જેવો પતિ જોઈએ, જ્ઞાનમાં ત્રિકાળ જ્ઞાની હોય એવો પતિ જોઈએ, અને રૂપમાં સાક્ષાત કામદેવ જેવું હોય એવો મારે પતિ જોઈએ. તમે પૂર્વજન્મમાં તપ કર્યું હતું ને એવું માગ્યું હતું. દ્રૌપદી, એક વ્યક્તિમાં બધાય ગુણ ન હોય, તમે જે માગ્યું આ પાંચેયમાં ગુણ છે, એટલે તારા 5 પતિ. આ તારા જ કર્મનું ફળ છે. કાર્ય વિના કારણ ક્યારેય, કારણ વિના કોઈ કાર્ય બનતું નથી. સુખના જવાબદારી આપણે છીએ, દુઃખના જવાબદારી આપણે છીએ, માનના જવાબદારી આપણે છીએ અને અપમાનના જવાબદારી આપણે છીએ, લાભના જવાબદારી આપણે છીએ અને હાનિના જવાબદારી આપણે છીએ. બધું જ કોઈ કાંઈ કરતું નથી, જે કાંઈ થઈ રહ્યું આપણું જ કરેલું કર્મનું ફળ છે. કોઈને નિમિત્ત બનાવવા નહીં. 5 પાંડવોને દ્રૌપદી પરણે છે, બ્રાહ્મણની ઘરે રહે છે. હવે હસ્તિનાપુરમાં સંદેશો વિદુરજીનો આવે છે. વિદુરજી કહે કે હવે તમે હસ્તિનાપુરમાં પધારો. ભીષ્મને બે હાથ જોડીને વિદુરે કહ્યું કે એક ભેદ આજે ખોલવાનો છે. પેલા પાંડવોનું મૃત્યુ સાંભળીને શ્રાદ્ધ થઈ ગયું છે. ભીષ્મ બહુ રેડા છે, તટસ્થ છે, બહુ રેડા છે. આજે વિદુરે કહ્યું કે પિતામહ, મને માફ કરજો, પાંડવો જીવતા છે, પણ દુર્યોધનનું પાપ અને એની ચાલ કેટલી ઊંડી છે એ જાણવા માટે મેં આ ગુપ્ત રાખ્યું છે. બાકી પાંડવો મર્યા નથી. બાકી તો લીલા જ કરવી છે ને ખોટું જ કરવું છે ને જાણવું જ છે તો સાધય કરવું પડે અને અફવાઈ ફેલાવવી પડે. પણ પાંડવો મૃત્યુ નથી પામ્યા, જીવે છે. બધાયથી વિશેષ આનંદ ભીષ્મને થયો. ભીષ્મે કીધું જીવતા જ હોય તો હવે મોડું ન કરો, એને બોલાવો. પાંડવોને આવે છે, સ્વાગત કર્યું, બધાયને ખુશી થઈ, દુર્યોધનને ખુશી નથી. દુર્યોધને પહેલો જ પ્રસ્તાવ એના પિતા ધૃતરાષ્ટ્રને કહ્યું કે પાંડવો જીવતા હોય ને જો આવતા હોય તો યાદ રાખજો, યુવરાજ પદનો તિલક તમે મને કર્યું છે, હું યુવરાજ પદ યુધિષ્ઠિરને નહીં આપું. હું મરી જવા હું મંજૂર છે, યુદ્ધ કરવું પડે તો મંજૂર છે, ઘટના ગમે તે બને, પણ યુવરાજ પદ હું હવે યુધિષ્ઠિરને નહીં આપું. હવે પ્રશ્ન થયો કે પાંડવો જીવતા છે તો યુવરાજ પદ એને આપવું પડે, એટલે કોઈ કજિયાનું બી ન રહે એના માટેને વચલો રસ્તો કાઢ્યો ધૃતરાષ્ટ્રએ. બે ભાગ કરી નાખો, એક ભાઈ આ ભાઈને આપી દો દુર્યોધનને, એક ભાગ યુધિષ્ઠિરને આપી દો, જેથી કજિયાનું મૂળ બંધ થઈ જાય. પણ એમાંય ભાગ બટાઈ કરી, એમાં બધું જ હસ્તિનાપુર ને બધું સારું દુર્યોધનને આપી દીધું અને ખડપાણાને ખાખડા ને ધારું ટેકરા હતા એ ભાગ યુધિષ્ઠિરને આપી દીધો. પાંડવોને કુંતા પોતાનો ભાગ લઈને જતા રહ્યા. પછી શ્રી કૃષ્ણને આહવાન કરે છે, બળદેવજીને બોલાવે છે અને બળદેવજીએ જેટલી ધારને ટેકરા હતા ને એ પોતાના હળને ફેરવું. આ તો બ્રહ્મ છે, શેષનાગનો અવતાર છે, બધુંય કરી શકે. પોતાના હળને મંત્રથી આકાશમાં મોટું કર્યું અને હળ દ્વારા બધી જ ધારું ટેકરા આમનામ ગોળ રાઉન્ડ માર્યો ત્યાં ધરતી સપાટ થઈ ગઈ. ધરતીને સરખી કરી નાખી. સમજાય છે તમને? આપણા ભાગ્યમાં જો એવી જમીન આવે ને તો બળદેવજી હળ ઉઠાવ્યું હોય એનો અર્થ એ થાય કે કામે ચડી જાઓ, જેસીબી હલાવવા માંડો, હળ હલાવવા માંડો, ધરતી ખરાબ હોય તો એને સરખી કરી નાખો. કર્મ વિના કાંઈ મળ્યું નથી ને મળવાનું નથી. હાથ જોડી કે પગની પલાઠી વાળીને બેસવાથી કાંઈ થવાનું નથી. પલાઠી ખોલી નાખો અને અપના હાથ જગન્નાથ કરીને કામે ચડી જાઓ. આજે દુઃખ છે, કાલે સુખ થઈ જાય. જે કામે ચડી ગયા એ બધા સુખી થઈ ગયા છે. આનો અર્થ એ થાય, હળ ચલાવ્યું, કર્મ શીખાડ્યું કે કામે ચડો. પછી શ્રી કૃષ્ણએ સુદર્શન ચક્ર ચડાવ્યું અને સુદર્શન ચક્રથી વરસાદ વરસ્યો, સરોવર નદીઓ બધી ભરાઈ ગઈ અને રચના થઈ ગઈ. ઇન્દ્રપ્રસ્થની રચના કરી. દુર્યોધનને ન હોય, ધૃતરાષ્ટ્રને ન હોય એવી નગરીની રચના થઈ. વૃક્ષો ખીલા છે, સુંદર મકાનો બનાવ્યા છે, સુંદર નગરીનું નિર્માણ કર્યું, ઇન્દ્રપ્રસ્થની સ્થાપના કરી, ત્યાં પાંડવોની રાજધાની થઈ. પણ તમે જેને બહુ પ્રેમ કરો ને, પ્રજા અને માણસ બધાય પ્રેમના ભૂખ્યા છે. પ્રજા તો ઠીક, પશુ પક્ષી પણ પ્રેમના ભૂખ્યા છે. કોઈ ભજનના ભૂખ્યા નથી, બધાય પ્રેમના ભૂખ્યા છે. પ્રેમથી તમે ટાઢો ટુકડો આપો તો લોકો જમી લે, અને જો નફરત કરી અને થાળીનો ઘા કરીને 56 ભોગ જમાડો તોય માણસ જમે નહીં. અને કહી દઈએ ભોજન અમે કરવા નથી આવ્યા, અમે તો તમારા ભાવ માટે આવ્યા હતા. કોઈ ભોજનનું ભૂખ્યું નથી, બધાય ભાવના ભૂખ્યા છે. શ્રી કૃષ્ણએ દુર્યોધનનો થાળ તજી દીધો હતો અને વિદુરની ભાજી ખાધી હતી ભાવને કારણે. આ દુનિયા બધી પ્રેમની ભૂખી છે. પ્રેમ, સ્નેહ, કરુણા, આનંદ, દયા એની ભૂખી છે. પ્રેમ બધાયને કરો. પ્રેમ એ જ કૃષ્ણ છે અને કૃષ્ણ એ જ પ્રેમ છે. કૃષ્ણએ જગતને પ્રેમનો સંદેશો આપ્યો છે.